તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મારું ના ભજીયા, જે કેન્યાના ખૂબ જ ફેમસ છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. એનો મસાલો કરવાની ખૂબી છે. જો તમારો મસાલો સરસ થશે તો તમારા ભજીયા પણ ખૂબ જ સરસ બનશે અને એ ટેસ્ટી એટલા છે કે નાના મોટા બધાને ભાવશે. અને એની સાથે અલગ જ ટાઈપની એક ચટણી બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો બધાથી પહેલાં આપણે ચટણી બનાવીશું. તેના માટે મેં 2 દેશી ટમેટાં, અડધી કાકડી, અડધું ગાજર અને 2 તીખા મરચાં લીધેલા છે. હવે એને આપણે મિક્સી જારમાં ક્રશ કરી લઈશું, પણ અહીંયા આપણે એની ચટણી પેસ્ટ જેવી નથી બનાવવાની, આપણે દરદરું પીસવાનું છે. તમે એને ચોપરમાં પણ પીસી શકો છો. અને હવે આપણે એને પલ્સ મોડ ઉપર પીસી લઈશું. તો જુઓ, આવું આપણે એને પીસવાનું છે, વધારે એકદમ ક્રશ નથી કરવાનું. તો હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને બાઉલમાં કાઢ્યા પછી હવે એમાં આપણે વસ્તુઓ નાખીશું, જેથી આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો બધાથી પહેલાં આપણે અહીંયા 2 ચમચી ટમેટો કેચઅપ નાખીશું, જેનાથી એનો ટેસ્ટ ખાટો મીઠો એકદમ સરસ આવશે. અને હવે એમાં આપણે અડધું લીંબુ નીચોવી દઈશું અને લીંબુમાં જો આવી રીતે બી જાય તો એને કાઢી લેજો, નહીં તો એમાં કડવો ટેસ્ટ આવશે. અને કોથમીર એડ કરી દઈશું. અને હવે મસાલામાં સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દઈશું અને ખાટા મીઠા ટેસ્ટને બેલેન્સ કરવા માટે થોડી ખાંડ અને અડધી નાની ચમચી તીખાનો પાવડર એડ કરી દઈશું. અને અહીંયા મેં ખાલી 2 કળી લસણની એને વાટીને નાખેલું છે, તમે ઈચ્છો તો આદું પણ એડ કરી શકો છો. અને હવે એને બધું મિક્સ કરી દઈશું. પણ એને સરસ કલર આપવા માટે મેં અહીંયા અડધી નાની ચમચી કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. કેમ કે આપણે તીખું મરચું નાખેલું છે ને, એટલે લાલ મરચું પાવડર આપણે તીખું છે એ મેં નથી નાખ્યું, મેં કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. તો જુઓ, ખૂબ જ ટેસ્ટી એવી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરીએ. તો એના માટે મેં અહીંયા 3 બટેકા લીધેલા છે. હવે એને આપણે ધોઈ સાફ કરી અને એની છાલ કાઢી લઈશું. અને હવે આપણે એને આવી રીતે ખમણી લેવાના છે. આપણે જે રીતે બટેકાની ચિપ્સ ખમણીએ એવી જ રીતે ખમણવાનું છે, પણ એને સાવ પાતળી નથી કરવાની, થોડી એવી રીતે મીડિયમ સાઇઝની હોય ને એવી કરવાની છે. તો એવી જ રીતે આપણે ત્રણે ત્રણ બટેકાને ખમણી લઈશું. અને હવે એને આપણે આવી રીતે અલગ અલગ કરી નાખશું, જેથી મસાલો આપણે કરીએ ને એ બધા જ બટેકામાં એક સરખો સ્પ્રેડ થઈ જાય. અને હવે બધાથી પહેલાં મેં એક મોટી ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખેલી છે, જેમાં મેં 3 તીખા મરચાં, 1.5 ઇંચ આદુનો ટુકડો અને 8થી 10 લસણની કળી એડ કરેલી છે. હવે 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર અને હળદર અહીંયા ખૂબ જ થોડી નાખીશું. તો મેં અડધી નાની ચમચીથી પણ ઓછી એટલી હળદર, અને આપણે તીખું મરચું લીધેલું છે એટલે મેં કાશ્મીરી લાલ મરચું અને પણ અડધી ચમચી જ એડ કરેલું છે. 1 ચમચી આપણે આમચૂર પાવડર એડ કરી દઈશું. મારી પાસે આમચૂર પાવડર ન હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું અને અહીં મેં અડધી ચમચી ઓરેગાનો નાખેલો છે અને 1 ચમચી આપણે ચીલી ફ્લેક્સ નાખીશું. એ ટોટલી ઓપ્શનલ છે, જો તમારે ન નાખવા હોય તો તમે અવોઇડ પણ કરી શકો છો. અડધી નાની ચમચી તીખાનો પાવડર એડ કરીશું અને અડધી ચમચી અહીંયા ખાંડ નાખીશું. જો તમને ખાંડ પસંદ ન હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને કોથમીર નાખીશું. કોથમીર થોડી મેં વધારે નાખેલી છે, કારણ કે એનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને મારા ઘરમાં બધાને પસંદ છે.
અને હવે ભજીયાને થોડા ક્રિસ્પી બનાવવા માટે મેં અહીંયા 2 ચમચી ચોખાનો પાવડર લોટ લીધેલો છે. તમે ચોખાના લોટને બદલે કોર્નફ્લાવર પણ લઈ શકો છો. અને હવે ભજીયાનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે ચણાનો લોટ, પણ આપણે જે રીતે ચણાના લોટનું ખીરું બનાવીએ છીએ એવી રીતે અહીંયા નથી કરવાનું. ખાલી 3 ચમચી મેં ચણાનો લોટ નાખ્યો છે. અને હવે આ બધો જ મસાલો છે ને એ આવી રીતના હાથેથી આપણે બરાબર મિક્સ કરીશું, જેથી આ બધા જ મસાલા છે ને એ બટેકા સાથે મિક્સ થઈ જાય. અને અહીંયા આપણે ચમચીથી નહીં પણ હાથેથી કરશો ને એટલે બધા જ મસાલા છે એકદમ એક સરસ થઈ જશે. અને બટેકામાં થોડું મોઇશ્ચર તો હોય જ છે, એટલે મસાલા સરસ રીતે કોટ થઈ જશે. પણ હજુ મને થોડું કોરું લાગે છે ને તો આપણે 2 ચમચી જેટલું પાણી નાખીશું, વધારે નહીં નાખીએ. અને આવી રીતે આપણે મિક્સ કરી દઈશું, જેથી પાણીને લીધે બટેકા થોડા ભીના થશે ને તો મસાલો એક રીતે સરસ રીતે એમાં ચીપકી જશે. તો જુઓ, હવે આપણા બટેકા મસાલા એકદમ સરસ થઈ ગયા છે. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું અને આ ભજીયાને હવે આપણે તળી લેશું. ફ્રેન્ડ્સ, એક વખત આ જરૂરથી ટ્રાય કરજો. આ મસાલાને લીધે આ બટેકાના જે મારુના ભજીયા છે ને ખૂબ જ સરસ થશે. જો તમને ચિપ્સ ભાવતી હશે ને તો તમને આ ખૂબ જ પસંદ આવશે. અને એક વખત આ બનાવશો ને એટલે તમે વારે વારે બનાવશો, એટલા ટેસ્ટી થશે.
આ પહેલાં પણ મેં અલગ જ જાતની ચિપ્સનો વિડીયો પણ અપલોડ કરેલો છે. જો તમે એ ન જોયો હોય તો એ પણ તમે એક વખત ચોક્કસથી જોજો, તમને પસંદ આવશે. લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો જુઓ, એટલી જ વારમાં આપણા મારુના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું.
તો ફ્રેન્ડ્સ, હવે એક વખત તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને જો વિડીયો પસંદ આવે તો એને એક લાઇક તો ચોક્કસથી આપી દેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ કરજો. અને અવનવી રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો. તો ચલો હવે મળીએ આગળ આવી ઇઝી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.